આપણા લાલજીભાઈ વલોગર ને જો તમે દેખાતો તો તમે દેખાતો ચારસો પ્રધાનજી તાર.
तो चलिए शुरू करते हैं।
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજા મજામાં થશો. તો ફરીવાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. તો મિત્રો, આ ખાસ આ અમારા ગામમાં એટલે કે નિશાકોટા ગામની અંદર ભાથીજી મહારાજનું આખ્યાન રમવાનું છે અને ગાયના લાભાર્થી માટે રમે છે. તો ખાસ કરીને વ્લોગ જોજો અને મજા આવશે. તો અને ખાસ કરીને બીજું તો ગાયોના લાભાર્થી માટે મેં કર્યું છે, તો થોડું ઘણું ભાઈ જે ભાઈઓને ભાઈ વ્લોગ મળે તો જોજો, પૂરો મજા આવશે. કેમ કે ભાથીજી મહારાજનું અમારા ગામના લોકો ભાથીજી મહારાજનું આખ્યાન રમે છે તો મજા આવશે. અને કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. અને પહેલી વાર અમારા શરીરની અંદર હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરતા રહેજો અને ગમે તો લાઈક શેર ને કરતા રહેજો પણ. તો ચલો આપણે જઈએ ભાથીજી મહારાજનું આખ્યાન જોવા. મિત્ર, અત્યારે હાલમાં તમારે દેખાતું છે કે ડેકોરેશન તૈયાર થઈ રહ્યું છે. આ જો ભાથીજી મહારાજનું આખ્યાન આપણે અહીં રમવાનું છે ને જો તમે દેખાતું છે તૈયારી બારી એકદમ જો સરસ મજાની થઈ રહી છે. તો જોરદાર કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ને આ બાજુ જો મારા ભાઈ જો આમ તમે દેખાતો છે, જો આમ થાય સરસ મજાના તમે દેખાય આમ આમ આને લાઈવ વાળા છે, અંદર લાઈવ કરવાના છે. આવડા આપણા વિશાલભાઈની અંદર લાઈવ વાળા છે, લાઈવ જોડાવામાં છે. આ જનકભાઈ હાલમાં શર્મા દાદાને દૂધ પાવામાં આવે છે. તો આવી રીતના તમે દેખાતું છે. મિત્ર, આપણા લાલભાઈ એકદમ સરસ મજા તૈયાર થઈ ગયા, તમને દેખાતો છે. લાલભાઈ વલોગર છે. તમે જો આમ અમારા ભાઈ કોમ્પ્યુટરમાં એકદમ લે છે અને મારી પાસે તો તમે દેખાય ઘણા બધા યુટ્યુબ વલોગરો તો નથી એવું છે ભાઈ. કે કેવા માગો એવું છે, લાઈક કરી દો, હા એમ સબસ્ક્રાઇબ કરી દો એમ કે છે. બન્યા છે કન્ટિન્યુ, મજા આવશે. મ્યુઝિક વાળા આવી ગયા છે એકદમ સરસ મજા તમને દેખાતો છે. જો આમ એકદમ બાંધે બાંધે એકદમ જોરદાર તાર થઈ જશે એકદમ રેડી મજાના. ને તમને દેખાતો એક સરસ મજાનો રોલ કરી નાખ્યો છે. ને આ બાજુ છે આપણા પ્રધાનનો રોલ, એટલે કે રાજાનો રોલ છે આ બાજુ તમે દેખાતો છે. સરસ ભાઈ તૈયાર થઈ ગયા છે, તમે દેખાતો છે એકદમ વ્લોગરની અંદર. હવે આમ તમને આમ સરસ મજાનો એકદમ તૈયાર થઈ ગયા છે. તો બન્યા તો કન્ટિન્યુ, કેમ કે રીતે આપણે ધુમ્મસ મસાવાની છે. ને આપણા અજયભાઈ તો રઘુભાઈ ને બેઠા છે.
માટેની ખોટ હતી, તમે શેર માટેની ખોટ તમે પૂરી કરી. મને તો દસ મણ માટેની ખોટ છે, તમે મને તો કોઈ દી પૂરી ન કરી. આથી તમારા ઘીના દીવા બેન અને કેરોસીનના દીવા બેન.
આપણા વ્લોગર જો તમે દેખાતો જો તમે પડિયા રાજાનો પડિયા લીધે લાલભાઈ નો વેશ જો તમે આમ કેમ છે પણ રાજાનો આમ લાગે ને મસ્ત મજાનો. નિરાતે બેઠા જો આમ તમે દેખાય વાર છે ભાઈ વારો એટલે નિરાતે આરામથી બેઠા. તમારા ભાઈ રમેશભાઈ જો આમ તાર થઈ એકદમ મસ્ત મજાના.
માટે મેલડી જીજી મેલડી, આહા મેલડી રમે, મારા મેલડી રમે, હાલો નવરંગ માંડવે મેલડી રમે. એ હાલો જોવા ને હાલો જોવા નવરંગા માંડવે હાલો જોવા.
હા મિત્રો, તો જુઓ તમને ભાથીજી મહારાજનું પાત્ર જો આપણા લાલજીભાઈ વ્લોગરે પહેર્યું છે, તમને કેવું લાગે છે? સરસ લાગે. વાહ ભઈ વાહ, આ ભાઈનું મ્યુઝિક તો જુઓ કઈ એકદમ જોરદાર મ્યુઝિક જો. જો આ ભાઈ દાંતે પણ આવી જાય સરસ મજાના. જો મિત્ર, આ ભાઈ સ્ટાઇલ તો જો તમે કેવી રીતે વગાડે છે, કેવી સરસ મજાના વગાડે છે, ધ્યાન જો કઈ બાજુ છે ને કઈ રીતે વગાડે છે. આ ભાઈને કઈ મોજ છે ને. જો આપણા લાલાજીભાઈ વ્લોગર છે, ભાથીજી પાત્રનું તારે જો આમ તમને દેખાય છે કે તારે તારે ભાથીજીનું પાત્ર પહેરેલું છે, તમે જુઓ મજા આવશે.
ચા પાણીનું આયોજન, એટલે કે બધા મિત્રોને ચા પાણી પાવાના હોય તો સરસ મજાની એવું છે. ભાઈ આ કોણે જો તો ખરો ઠેકડા મારે, વાહ ભી વાહ. બાદશાહની એન્ટ્રી જોવો તમે, જોરદાર છે હો ભાઈ, મજા આવશે. કન્ટિન્યુ બને રહે તો મજા આવ્યા કરશે. તો મિત્રો હવે આવી ગઈ છે થોડી ઘણી કોમેડી, તો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે કોમેડી મજા આવશે.
તારે તારે ભાભીને બોલાય, આઈ કે ભાત લઈને આવે કે ખાઈ, નકર તો આ છે ને બહુ હલાય એમ.
હા હા ભાભી આવો.
તે હા હું હતા છે બોલાવતો
મારા ભાઈ બરકી, મારા ભાઈ એમ કહેતા કે કોઈ ગયો ને એને ખાવું, એને હવાર ખવડાવ્યું નહોતું તમે ભાઈ ને મારા
મારે બેટી એ ખાય ખાઈને ખડકી જ નહીં લાગે.
તારો મારો નહીં.
મારા તો થઈ ગયા.
એવું હે?
હા હે
કોનો દીકરો? કોનો દીકરો?
કોનો દીકરો એમ?
કે કીધું મારો દીકરો એમ? હે, તો કેમ કીધું?
મેં થોડું કીધું. હું એમ કહેતો છોકરાને કેમ ન લેવો એમ.
કોને?
છોકરા
છોકરાને દેતી આવે તો હાસો વાત.
તો વાંધો નહીં, નકર મને ઈ બીક હતી કે
એ હું કયો ને મેં આવે ઘેરે.
નકર મેં કીધું તમે બે ખાઓ, મને છોકરા મને રખાવો, મને વાંધો ઈ આવે.
કોને? તું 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 કેદી રાખે છોકરા? હે, તે કેદી છોકરા રે કઈ મને કેતો
વાર ઓલો નાનો હતો એનો હું રાખતો,
તે વાણી મોટો નથી ગયો હવે, નિહાળે બેહાડ્યો હવે તો. બાકી આ દુખિયા લાવી હોત ને તો તને નો હાસવા દે છે, બાકી આ તને નો
એ વારા ઘડીએ મારા લુગડા બગાડે ઈ એવું થતો.
મારા મારા ભાઈ
એના બાકડે ઘેર ધોવે ઈ
મને ના આવડે એવું.
સોટિયા પી દે.
તો કેવું આવડે?
મને ના આવડે એવું.
તો કેવું ફાવે? એટલે આવડા તો બહુ મન નો આવડે એવું, લે મન નો આવડે એવું.
તો ઈ એમ એમ કેમ એમ
ઈ પણ હું નીચે નહીં જાઉં એમ કહેતો હતો.
હું કેતો એમ કેતો
હું નીચે નહીં જાઉં.
જાનુ જુઠ્ઠા.
લી લે લે
ખોટી ના
એટલે કોઈ કીધું ઈ? કોને કોઈ કીધું જૂઠો? હે, કોઈ એને કીધું જૂઠો હશો શું? ભાઈ મારા ભાઈને જૂઠો કીધો, ભાઈ મારા ભાઈને જૂઠો.
જાનુ જુઠ્ઠા.
એટલે ઈ જૂઠો છે
ક્યાં ગયો કે જૂઠો?
બિચારો પંદર દીઠા ડુંગળી ખેંચે તો પછી રૂપિયા ભાવ આવ્યો
આ ભૂખી આ ભૂખી તો હરી ડુંગળી જ વાસ આવે.
એટલે તારથી આગી રહું હવે.
આખી આખી રહે ને કે તું ડુંગળી ડુંગળી ફરી જાય.
લે તો કોણ હાસુ હે? કોક બોલ્યું એવું?
બોલે તો ખરો. હવે તું કઈ લાવી કે ખાવાનું?
કોણ લાવી તો સૌ થોડું થોડુંક લાવી લાવી
હે, થોડોક લાવી. એ ધરાઈ ગયું છે કે ઓસારી આવી ગયો છે?
ના રે ના, તમારા બે ના કેદી કો ફાંદા ભરાય કોને?
અમારા બાંધા ખડી પરમાં ભરાય નહીં તો તું લઈ આવી હતી, ઉતારી નાખીને લઈ આવ્યા.
કોણ ના પેલા ગળી લ્યો, પેલા
ઈ ગયો પછી પછી પેલા લઈ આવી, અધૂરું ન મજા આવે.
તારું ભરાય નીકળવામાં છે તો ગળી લે.
ના હોય ભાઈ.
જો હું તને કહેતો,
હા તો
આ પછી લઈ આવી જ ના.
નથી આવું આપણે કેમ
અરે એમ કઈ થોડું હાલતા છે, લે જાવ એમ.
પેલા ગણી લે
હું કહેતો કે તું ભાઈ આ કેમ સહન કરી ઈ હું ને સંભળાય.
ઈ સહન દીધે બધું થઈ જાય.
ઓય મારા બાપ, તું ભાઈ ખેંચી ખેંચીને મરી ગયું તો હવે.
મરી તો ગયા.
હા, ઓય મારા,
મારી બેટીએ ખાઈ ખાઈને ખડકી જ માર્યો બધું હતો.
દેડસો રૂપિયા દેગા.
તને હું ખાવું?
આ કે હું તને ઈ હડતો કહું છું, આવું મને બહુ ભાવે છે નહીં.
તો ભાવે કેવું તને?
અરે દેશી ખાણું જોઈએ.
તું તો
ખાસ મિત્રો, આપણે એ જણાવવાનું છે કે આમાં લાલભાઈ જો તમને દેખાતું છે પડખે સફેદ, એટલે કે નાગનો તેનો રોલ કરેલો છે. તો નાગના રોલમાં તે કેવા લાગે છે જરા કોમેન્ટમાં મને કહેજો. લાલભાઈને પણ હસી આવે છે જો થોડી ઘણી.
હવે દઈને નહીં જાતો.
હા, હું બીજી કોઈ ચાલે.
એ એ એ ભાઈ, તમે બાધોમાં બી તમે બે બાધો.
આનું ઘર માંડ્યું તો રૂપિયા ઉડે.
હા, ના કે
બેહી જાવું તે હવારે કારખાને વહી જાવું આજ.
નહીં, અહીંયા ઘેરે આવી જા.
ઘેરે તો ના લે ઓલા આનું બેન ધોકો.
તો બંધાઈ આરામ ગુરુ કરી રહ્યા છે જો તમે આમ પ્રધાન તો જો આમ ઘોર નિંદ્રામાં આવી ગયા છે.
પછી નહીં હાલે.
જો હજી તો બસ હવે ટૂંક સમયની અંદર પૂરું થવાની છે. તો બસ એટલું જ સુધી હતું ને. જો હવે અંદર ઘોર નિંદ્રાની અંદર આવી ગયા છે અમારા પ્રધાનજી, તો ઘોર નિંદ્રા છે ને. આ બાજુ તમે દેખાતો છે એક સરસ મજાના બેન આવેલા છે, એ પણ લટીનું પાત્ર લીધેલું છે ભાઈ એટલે. ને આ બાજુ જો હવે ટૂંક સમયની અંદર બસ હવે આ પૂરું થવાનું ધારીમાં છે. તો તો મિત્રો, આઈનો વ્લોગ એટલો બધો હશે ને મજા આવી જશે, તમને પણ ગમ્યો છે અને મને મને ગમ્યો છે, ખૂબ સરસ મજાનો હતો. તો ગમે તો લાઈક, શેર ને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં.